મારું નામ દિનેશ આર ચાવડા છે. રાજકોટ વોર્ડ નંબર 11 ખાતે આવેલ મહુડી ચોકડી પાસે શ્રીહરી સોસાયટીમાં છેલ્લા 8 મહિનાથી આ દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે. વારંવાર અરજીઓ કરવા છતાંય તે કોઈ પદાધિકારીઓ ધ્યાન નથી આપતા. ત્યારે આ સોસાયટીના તમામ લોકો આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આનું કોઈ પણ નિરાકરણ કાઢો. છેલ્લા એક મહિનાથી સોસાયટીના અમુક લોકો સિવિલ હોસ્પિટલની અંદર દાખલ છે, એ પણ જોઈ શકો છો તમે ત્યાં જઈને કે આવું ગંદુ પાણી કોઈ પી ના શકે એવું પાણી અત્યારે કોર્પોરેશન દ્વારા આપવામાં આવે છે. અગાઉ કોર્પોરેટર શ્રીઓને વારંવાર રજૂઆત કરી છે, વેસ્ટ ઝોન ઓફિસના અધિકારીઓને રજૂઆત કરી છે અને ડીઆઈ પાઇપલાઇન જે મંજૂર થઈ ગઈ છે તો એ કોર્પોરેશનને નાખવામાં તકલીફ ક્યાં પડે છે? શું એને એનું કમિશન નથી મળતું? તો એનો અમને જવાબ આપે. અમારી માંગણી એક જ છે કે સ્વસ્થ પાણી આવે, પીવા લાયક પાણી આવે. બીજું અમારે કોર્પોરેશન પાસે શું જોતું હોય? જ્યારે વેરા બિલ લેવાના હોય ત્યારે તો ફટાફટ નોટિસ મોકલે છે, તો અત્યારે પાણી કેમ સારું નથી અપાતું?